ને આવ્યું હે ને ઓથું બનાવે ને પેલા હે ને માણસ રહેતા, પાણી ધોળ્યું જાય ને આ બાજુથી મું કરા કરો.
મજા તા ખરા, મને ગમતી નથી એ વાત.
હમ તો કઢાઈ જ ન રખાય, ઈની કઢાઈ
અટાણે અટાણે
પોતાને પોતાને નકામી ના
કે નકા નકામીનો આવો ને આવો ને દે દેતા.
દેતા ના ના નકામી ના.
આખા ન દેવાના.
મહાભારત જેવું લાગ્યું મેં પહેર્યું.
સીતારામ બધાયની ગુડ મોર્નિંગ. વાગે ગયા સાડા સાત અટાણે. કાંઈ મેનું આપણું રૂટિનનું કામ થઈ ગયું. વાહિંદા ઢોરના ખીલા બદલાવ નાખ્યા, નેણું નાખવાની હજે બાકી છે. ને જો ઘોઘોડા કેવા બેઠા ઓરડીમાંથી રૂપારા. આ ત્રણની આ એન્જોય કરે ને ઓલા ત્રણની વા એન્જોય કરે. પછી હે ને મોડા મોડા બધું ને એને ગોપીને એને બાંધ્યા હતા તો સારું બાંધી દીધા હતા. તે આ છે ને ઠાવકી એવી ટાઈટ છે. આજ ઈ થયું કે ના ના યારો બેહે ગયો, ઠાવકી ટાઈટ છે આજ. તો જાણું મસ્ત આ ઘર બને ગયું ત્રણેયનું. તો આ ત્રણની આ હસવા હે ને ઓલા ત્રણની ઢારિયામાં હસવા હે. ભીહુંની તો એટલો બધો વાંધો ન આવે, બહુ ટાઈટ હોય તો બાંધવાની હોય, બાકી જેવી તેવી ટાઈટ ભીહુંની તો <coughs> ન નડે, પણ બરધું ને ગાયું ને નડે. એ ને બિસાડા કારા મહી જીવન થઈ જાય. તો આ કોરનો હે ને અટાણે તો ભૂરા જ હોય ચોવીસ કલાક. તો વા હે ને આડું બાંધી દીધું. આ કોરા લગભગ કંઈ આડું બાંધવાની જરૂર નથી. ને અટાણે તો ખાલી હે ને તાલપત્રી જ નાખી, તાલિયાને જ નાખ્યા. ને આવ્યું હે ને ઓથું બનાવે ને પેલા હે ને માણસ રહેતા વાડીઓમાં. અટાણે તો બધાયને મકાનને બંગલાને બનાવે, તો પહેલાં જે વાડીએ રહેવા જતા ને મકાન બનાવવાની હુંય જ ન હોય. આવ્યું હે ને રૂપારિયું ઓથું બનાવે, વાંથી અહીંયા ડીશ કરે, પછી આય કરે, સાઈડના પૂરાનું એવું રૂપારું ઘર જેવું બનાવે ને ને એમાં જે રહેવાની મજા આવે ને બંગલામાં ન આવે. અમે પહેલાં હે ને વાડીએ રહેતા, અટાણે તો બધાય મકાન બનાવી લીધા, પણ એ કોઈ કોઈ નહોતું રહેવા આવ્યું ને વાડીએ તેદું. હા તેદું અમે ના રહેવા જતા મારા બાપોને. અમે શેરી ભંડાણા ઝીણકા ઝીણકા લાગીએ, રૂપારી એવી ઓથ બનાવે, પછી રહોડું નોખું કરે, એવા રૂપારા સુલા ને પાર ને ઓલી રૂપારી કામ કહેવાય ઓલી ઓટલી ને એવું મસ્ત બનાવતા મારા માં ગાયનું ને. એમાં પછી હું ફોરે શિયાળામાં ખબર ન પડે, ખાલી ગમે એવી ટાઈટ હોય ને એક જ ગોદડું ઓઢવું પડે, બીજું ગોદડું ન ઓઢવું પડે, એવી જમાવટ આવતી. પણ હેવતા કોણ ઓથું બનાવે ને રે, હેવતા સીધે સીધા બંગલા જ ઊભા કરે બે બે ત્રણ ત્રણ માળના.
અમે ઘણાય વરસ રહ્યા હતા ના, અમે ઝીણકા ઝીણકા લાગતા ને શેરી ભંડાળા, મને સાંભળે થોડું થોડું. મોધીબેન ને એ બધા મોટા મોટા હતા, હું હાવ ઝીણકી હોતી, મને સાંભળે થોડું થોડું. પછી ના પાસે નિહાર હે ને ભણવા જાતી હું, તો એ મજા તા હે ને અટાણે લાખો રૂપિયા દેતા એને જડે, એ મજા હતી કંઈ ઓર. ને હું જા માંડવી લેવા જા ને પૂગે ગઈ વાતું કરતી કરતી. બાપાએ મોટર ચાલુ કરી દીધી, બે ત્રણ ક્યારા હે ને કાલે અધૂરા હતા તે અટાણમાં પીવરાવે. સેટેથી વાર દીધું હે ને તે ઉણી કોરા મોટે હે ને કોરાડા રેગા બે ત્રણ. જો અટાણમાં ધવાડા કાઢે હો કિયારામાં, જોયું નહીં. અમારે આજ આવે મહેમાન, મોડા મોડા આવી છે, અટાણમાં ત્યાં નહીં આવે. અર્જુનભાઈને આવે બગહરેથી, રણજીતને બાપ દીકરો બે, એને જાવું હતા પર દૂધ ચડાવવા. ને પછી નાથી ખગા રહે ને પાટણ ના જવાનું કહેતા હતા, ત્યાં આણી છે ને કાલે ફોન આવ્યો હતો તે અર્જુનભાઈ કહેતા હતા કે એ કે નવરો હોય તો આવજો, ઘુમરો મારે આવી હું પાટણ. ને શિયાળામાં જે તડકામાં બ્રશ કરવાની મજા છે ને એ હીરે બહેન કરવામાં ને. તો હાલો હું બધાને નીણું નાખે તા. ને આ ભગરી રાતે અગિયાર વાગે મેં છે ને ધારિયામાં ધવાડો કર્યો, તાર થયું એ લખણવતી છે, લખણવતી નથી, એમાં વીણો વાંકને જરિયો ઝીણીયો ઝીણીયો માખ્યું છે ને. હમણાં માઇક the પડી, હા વરસાદ થયો ને પછી માવઠું થયું ને પછી જો આવી એટલે છે ને લોહી કાઢે, એટલે એનો વાંકને બધાય નહીં કરડે, પાણી છે ને વધારે કરડે. એમાં આપણી દેખે જાય એટલે ત્યાં ઝૂંટું મારે એ થાય કે મને ધવાડો કરો. રાતે અગિયાર વાગે ધવાડો કર્યો, ઠેકડે સડે ગઈ તો હું કાંઈક તોડાઈ છે ને તો હેરાન કરી છે અટાણે. જોયું મા દીકરીને કેવો ઉની રે હિંગડા મો લઈ લઈએ.
હાલો, શિયાળા સ્પેશિયલ તાકાતવાળો સ્ટાવ.
ram ram Sitaram બધાયને. અટાણે વાગવાની વાત કરીએ તો બપોર પછીના વાગેગા પૂણા ત્રણ ને આજ હે ને અમારે મહેમાનની આવ્યા હતા ને એમાં બધી જરાક વ્લોગિંગનું વિખાઈ ગયું, કામકાજ ને વાહે ઉતા. હા હા
આ છે ને આ મોટું કરજો, આ પછી તમારે કરવું હોય ત્યારે કરજો, ખારનું ન્યાવ કરી હો.
હા હા તો અમારું જે કાલુનું કામ અધૂરું હોય અટાણે પૂરું કરવાનું હોય, થોડોક સિમેન્ટ માલ બનાવે.
હા,
આ વાટા હજી બાકી છે, હા પા ને આ બાકી છે, તો એ બે ઠેકાણે કરવાનું હોય તો કરી નાખીએ. બાકી વાતા રેડી કમ્પ્લીટ થઈ ગયું, ના કંઈ કરવાનું નથી. હા એટલા લબાસા તો જોવા
બાકી કામ તમે કરી લો તો કંઈક લબાસા ન થાય ને. આ ભાઈ વળી નળી નાખવી હો ભૂંગળું
એ નળી નથી નાખવી, ત્યાં વયું જાય પાણી, એ નળી ન નખાય ને વાટા થઈ ગયા.
આ રેત જમીનમાં
પણ એ નળી નાખ્યા કરતા જમીનમાં નકા વયું જાય, નળી ન નાખીએ તો હાલે. નળી કાં લેવા જાવી? ના હે કાં જગ્યા?
આ ઓલા કટકા એ રહ્યા આપણા ભૂંગરાના.
તેના છે જગ્યા
હા, આ કોઈ ભરાય નહીં પાણી, હું હરવું નીકળે. આ તો મૂર્ખા રૂતો જ.
તો આજ છે ને વહેલા ચા પાણી પીએ લીધા. અટાણે ત્રણ વાગે ગા, અઢી વાગ્યાના પીએ લીધા. અર્જનભાઈને વયું જાઉં તો કારના ઉતામળા થતા હતા કે હું કા તો એ ચા પીવરાવે જા. આવ્યા મોડા મોડા, મોડું થઈ ગયું હતું આવવામાં હતા. પછી બાર વાગે આવ્યા. પછી અમારે મહેમાન આવે એટલે પહેલાં તો કાં હોય, હીરામણનું ટાણું હોય, રોટલા તૈયાર હોય, ચા પહેલાં પીવરાવવો જોઈએ, પછી રોટલા ખાવાના. એટલે પછી ચા પીધો, પછી એક વાગે હીરાવવા બેઠા. અટાણ સુધી બેઠા હતા ત્યાં આગળ બાપ દીકરો નીકળ્યા ને અમે અમારું કામ કરીએ કાલુનું અધૂરું છે એ. તો આ હે ને કમ્પ્લીટ વાટા થઈ ગયા, આ અડધી સાઈડ થઈ ગઈ, આ એક સાઈડ બાકી છે. ને આ હે ને આપણી સોકડીમાં ભૂંગળું મૂક્યું રૂપારું, કીનું વગાડવાનું નહીં, પાણી કાઢવાનું.
વગાડવાનું કે
એ એ છે ને ભૂંગળું માં ભૂંગળામાં ટૂંકમાં વાટા કરવાના હે, બરાબર.
ટૂંકમાં જ વાતા કરવાની. હા
હા, તો માલ મસ્ત બનાવી લીધો. થોડોક સિમેન્ટ પડ્યો, જ્યાં સુધી સિમેન્ટ છે ત્યાં સુધી કામ કર્યું, પછી અમે છૂટા, બરાબર. પછી પાસ પછી પાછો સિમેન્ટ આવી તાર પાછું કામ ઉપાડ્યું.
હા, ઉધડો રાખી લીધો, ઉધડો રાખી લીધો, થઈ જાય.
લગભગ ત્યાં થઈ જાય, થઈ જાય, નહીં વાંધો આવે. લોપ કર્યું, બીજું કામ. તો સરસ મજાનું આ ભૂંગળું મૂકે ને મસ્ત હે ને વાટા કરી દીધા, પાણી ધોળ્યું જાય. ને આ બાજુથી ઉપર વાટા કરી દીધા, ધોરિયો કરી દીધો, પાણી વયું જાય.
ને હવે છે ને આપણે સિમેન્ટ ખાલી થઈ ગયો. આપણી વાત હતી કે સિમેન્ટ તો ઈ છે ત્યાં સુધી કામ થાય, તો એ સિમેન્ટ પૂરો થઈ ગયો ને ગારિયું પૂરું થઈ ગયું. એ કાલે હે ને વાત જો આ એક ઓટલો તો થઈ ગયો, ઓલું એટલું હાટું થઈને સિમેન્ટ ઘટ્યો. પાણી હે ને હાવ સેલે સેલે નકરા લુંદા જ ઉડાડે નાખ્યા, નકર ન ઘટે થઈ જાત, ન થઈ જાત.
હમ
હજે આમાંથી ઉખડે લે ને તળ તળ બુરે દે. બા હાલો રેડી, આભાર તમારો.
હમ સિમેન્ટ બધું ભેરું.
તો ત્યાં જ કામ ઉપાડ્યું એકલે એકલે.
કેમ બાકી લાવો પૈસા.
આગળ આપી દઈએ, હાથું ધોવે નાખો છો. સા પાણી પીવાય તો ઘડીક બેસી જાવ ને ભાગવા માંડી.
વેરી હેના કેટલીક વેરી ઘટી?
હવે નાખવું હોય તો એક એક લોહી નાખજો લેવાનું તો કેરીએ નથી નાખવી.
ઠીક ઠીક,
રેડી.
માંડવી બાંધાઈને એક એક લોહી નાખજે ને હબર.
એ સારું. એમ થોડીક સિમેન્ટ ઘટી છો, કેટલી ઘટી?
હમ
હા ને આ રે આ રે ગયો.
હા, આખી સાઈડ રહી ગઈ હતી.
તો અટાણે વાગે ગા સાડા ચાર ને રામની બાપો બે ગા kutiyana. મકાઈ લેવાની હતી થોડીક, જવાર લેવાની હતી થોડીક, બે ક્યારા ખાલી થયા તો એવીમાં વાવે દે તો લીલાડાની તાણી ન આવે. માઈ ખડ વાગ્યું રૂપા રૂપા ભગરી નથી ખાતી.
આજે ને કામ મારા
એણી આરસ કાં જેણી સાઈડલી થાય હવાર નિયાસ ને એણી હે ને ઉમાં કળશ હતી ત્યાં જ ભાંગે પડી હેવી આવી જાય. ને માની હાલે હા નાસ્તો પાણી
હમ
પોસા પોસા ગાંઠિયા.
કે રૂપાળા ગાંઠિયા
હમ
મુંમાં નાખ્યા તો ભૂકો થાય.
બીજું તો કઈ ન સવાય, ગાંઠિયા સવાય,
હમ હમ
સા ભેરા ખવાય, સા ભેરા ખવાય.
હમ એ પણ ન ભાવે. આ પણ મુંમાં નાખા ને ફેરવા તાર બધે જો ભૂકો થાય રૂપા. એવું હા
આ ફાડું કઈ થાય, આ ફાડું કઈ થાય. દાંત સાવવું પડે ને, ન સાવવું પડે
તો એ મજા આવે, આમાં મજા ન આવે.
તો બતરી તમે નથી નખાવતા.
હમ
મજા કરો ને બતરી નાખો ને
ના રે ના,
તો કઈ કરો.
મજા તા કરા, મને ગમતી નથી એ વાત
હમ તો કઢાઈ જ ન રખાય, ઈની કઢાઈ
હોય. હા
પીસી કહે ન ખાય, એ સાફ થઈ જાય.
ના રે ના. હમ
તો બધી વાતો કાં લે જાવી ને આ છે ને ભૂર ભડે રાટીયું કરે ત્યાં જેટલું નાખીએ ને એટલું હાવ ભડકાશ થઈ જાય. આ ભીહી છે ને, જો હું ભૂલે ગઈ ઓલી દવા માખી ને
હા એ તો ઠીક.
આવી જો અટાણે બધા એની હવ હવને ઘેર બાંધી દીધા, ત્રણેયની વાં જવા દીધા એના ઘરમાં. આણું આંગી ટેકલીનું ઘર છે, બહુ ટાઢું નથી પડતી ત્યાં સુધી. પછી શિયાળ ઢારિયામાં હમણાં હે ત્રણ ઓલરેડી છે ને, ચોથું હમણાં આવશે. હમણાં નહીં, એક આજ આવી છે કે પછી કાલે આવી. હેલો ગાઈસ, હેલો, તમને કેવું લાગે ઓથમાં આવે ની?
મજા જ આવે ને કઈ
કેવી ફિલિંગ આવે? તી બીજું તો ઠીક તી. આ આણી આ કઈ આ અધૂરું રાખ્યું કે તાલપત્રી ઘટી હતી
ઘટી તાલપત્રી
તો ઈ ખોટું કર્યું, એક નાક દેવાય ને કે કટકો લે. ને હે ખીચડી ખેલ ઓરે દઈએ. હમણાં આવ્યા છે kutiyana થી, મકાઈ નો જડી, જવાર જડી ને કાં ખોવાઈ ગઈ હતી મકાઈ તા પડી.
દુકાનમાં જ હતી, સહી રૂપિયા દો તો આપીએ. હું આવ્યો તો સહી કામ સહી બારસો રૂપિયા મણ જવાર શું ભાવ
મકાઈ મકાઈ હે ને હાજરમાં છે ને એટલી વાવી દ્યો, ઘટે એટલી ઓલી ઘટે એટલી જવાય, બીજું કામ હોય, ઘટે એટલી જવાય. કઈ મકાઈની વાત ન જોવાની, એટલી મકાઈ હે જો આખો ડાબરો.
જોઈ હાલો. જવાર બે કિલા વધારે લઈ લીધી તો થતા કટોકટીમાં લીધી.
તને કીધું ને શું કે બે કિલો ગમે એ વધારે લઈ લીધે.
હા
ને અહીંયા મસ્ત કેરા આવે તો કેરાની લુંગ ભારી, પણ કીધું પાકે કોથરો ભર્યો, પાકે તાર થાય ને.
હા હા ખાવની.
એ ન હોય તો ભાવે દુકાનમાં.
હે હા
હમ
તો અટાણે હે ને હવા સો થવા આવ્યા, મસ્ત સા પાણી પીધા, બાપા આગા આગળ દૂધ લેવા, અમે બેઠા.
અમે આ ચા પીએ ને એના કોફી પીએ.
હા, કાયમનો નિયમ હે બાપાનો
આ કોફી આજ લઈ આવ્યા,
હા
કાકાનો,
લગભગ ચાર ત્રણ ચાર મહિના થઈ ગયા કોફી નહોતી ઘરમાં.
હમ
બાપો સ્પેશિયલ કોફી લેવા ગયા હતા.
એટલે એ કે કે
પેલા કોફીનું નામ લીધું કે મારે કોફી લેવા જાવું, પછી કંઈક બીજાનું નામ લીધું, ઓલી ફાકી બનાવતો
હા
ઘણું લેવાનું હતું.
હોય એનું.
હા
પછી બીજું લાઈન થઈ વાહે ઘણું લેવાનું હતું, પણ અટાણે મામાને વાડીએ જાય ને તે નિયમ છે કોફી ના જઈને બે ભાઈઓ પીએ. મામા આ દૂધ દૂધ લેવા આવતા ને
હા તે તો શા કરતા હશે.
ના ના કોફી જ બનાવતા.
હા કોફી
વૈસી મામા આવે ને તાર મામા બાપા કે કોફી બનાવો, તો અટાણે બાપાના દૂધ લેવા જાય તો મામા કે કોફી બનાવો.
કાયમ કે હું જામી એટલે કે
બંધાઈ ગયો હોય ને
માં વાટકો ભર્યો તો સાનો કે
ના રે ના, મળી વાટકો બગાડ્યો.
રે કે બી હાથમાં નથી
એવું હે.
એ નાચી પૂછ્યું તા ના પાડ્યું તું, પાછા તમે બે પીતા હતા ને તે પડખે આવી તે મરજી છે કઈ.
મરજી કે નકર હમણાં ઓછો કરી નાખ્યો.
હમ
પીતા પીતા ઓછો કરે.
એ ત્યાં કાલ પીધો તો ત્રણ વાગે પીધો હતો આપણે, તારનો નતો પીધો.
તારનું નથી પીધું.
નકર તો ત્રણ ચાર ફેરે પીએ લે અટાણે.
હા
ઊનો કરવા જાય પડ્યો હોય તી વરે કરે તો પીએ.
હમ તે માં બેઠી તે નાખી કયું કે ચા પીવા હોય તો સેમ કે માતા નથી
ઈ તો મેં નતો પીધો, પીધા જેવો નતો.
હોય તો પાછા તમે બે પીતા હતા તે મરજી છે કે ત્યાં
અટાણે તો રૂપારો તાજે.
ઓલી જર્સીનું કામ કરું? ત્રણેક વર્ષ થયા, નવે નવી પડી હતી, અંગી નથી અડાડી. પહેરને ટ્રાય કરીને જર્સી.
કાં ગોંડવી તો તા મારે લુંગીઓ છે ધુહા છે રૂપારા ઓટલા
એ
ઈ તો
જેવા
લુંગીઓ ધૂહું નીતા હોય, જર્સી પહેરાય તો કામ કરવાની મજા આવે અને પાછું આમાં કઈ ઉપાધિ વિના પહેરની કામ વહી જાય.
બધાયની હોય, પહેરવાની વાત છે. એક ફેરે પહેરેલા પછી તમારી ભડક ઉડે જાય.
હા હા, કાંઈ અટાણે ને અટાણે પહેરાવવી કાંઈ.
ખાતું અટાણે ઈ કામ થાય કે મને કેવી લાખીએ ને
હતા ને હા
હા, હું હું આગળ ફોટો
કામ હોય બસ ઈ.
એવું કઈ એ હવારી હવારી પહેરે અટાણે અટાણે પોતાની નકામી ના મને નેત કઈ નહીં
પાડી દઈશ તને. ના ના, અટાણે અટાણે આગળ ફોન પાડ્યો મામે, તે જોયું નહીં ફોન પડ્યો એ
કઈ હોય મારી સુરતા વાં ઉઠે
કે આ જર્સી પહેરાવી પાડી.
એને બીક લાગે.
આ પહેરાવી કાં પડી?
મારી એક મારી સુરતા છે
કઈ લબાસો હે કે મેં લબાસામાં ભરી કે હાંભી જ પડી?
ભાઈ હા પેટી
હા, ઈ ગઈ પેટીમાં જ છે.
આ જૂનું હોય એ જ નહીં, કંઈક નવું કરાય એમાંય મજા આવે.
ઈ ની ઈ કે બેઠા બે બેઠા હોય તો
જો હાલે તો જો હું જર્સી દેખાણો તું ને,
ચશ્મા તો કે બેઠા હોય તાર પહેરાય.
એક નંબરની જર્સી છે જો આ.
એક નંબર કા નંબર દે.
માં ઘાલો હાલ કે
હાલો પહેરી નાખો.
જો આજનો દિવસ પહેરાવું
આજ નોંધીની
લે લે,
ના ના આ તો તમે બે વાહો ને કાંથી શેતા ઘણી જીવતી
વીઆઈપી જર્સી છે કે જેવી તેવી હે,
એટલે આ તમે ખાલી ઓયલું કર લો ને પહેરે લો ને બે ત્રણ દી ઓયલું લાગે પછી લુંગી ન ઓઢવી પડે.
પછી ખબર ન પડે પછી કે નકામીનો આવો ને આવો ને.
કઈ ના એ તો આખણી જ ઘણી કરે
પણ પેલા બટન બટન
એ હતા કાં કે આ મણી છે ને નો ગમે
એ પછી ઓઢણું ન ઓઢવાનું હોય એમાં.
ના ના હો
જોજે અવરા દે ને ખિસ્સા ને બધું હે એમાં.
એ આર્યા
શેતી ખિસ્સા
શેતી ખિસ્સામાં નાખે ને ફરે, ખિસ્સામાં હાથ નાખે ને પણ બટન દે ને નથી દે દેતા.
ને આ કરો તને
લાડી દેતા ના ના નકામી ના
આખા ન દેવાના હોય.
એવું
એ એમાંય રૂપારી લાગે.
તે હું કા ના પાડે તું હો
હું ન પહેરા હો, મને ગમે જ નહીં પછી કાં
મસ્તી લાગે ને એટલે
તે
અરે એક નંબર લાગે.
ટાઈટ ન લાગે ભૂ ઈ ન દેવાના હોય.
જોજે કામ ઘટે આમાં
કઈ નથી ઘટતું, ટાઈટ લાગે એ ઘટે, બીજું કઈ ન ઘટે.
તો.
ઓય માં ટાઈટ ન લાગે પણ મને ન ગમે.
આમાં લાગે ટાઈટ?
પણ બે ત્રણ દી પહેર તો એવું આ ચશ્મામાં ઈ કરે તો બે ત્રણ દી કોઈ વસ્તુ પહેર નહીં તો પછી એવા થઈ જાય.
ફોટો ફોટો પાડ
મને ગમે જ
પાડવા દે ને.
ના ના, મારે પાડવો નહીં, કોઈ દેખાતો નહીં. મને આ ગમે જ નહીં પછી કાં.
ફોટો ફોટો ન પાડવા દીધો.
ના ના,
એને આ ડોહલા જરીસી પહેરતા હતા આઈ નહીં કે દેખાડતો નહીં ફોટો.
હા, ઓય માન ઓય બાપા કરે.
ઓલા ઓલા જાણે જીન્સ ને ટી શર્ટ પહેર્યા હોય એના જેવું ઓલું કરે.
મને આ મહાભારત જેવું લાગ્યું મેં પહેર્યું હતા.
એટલે મહાભારત જેવું લાગ્યું.
અરે અરે ભગવાન, સિટીઓમાં સિટીઓમાં કાં ગામડામાં એ તમારાથી નાની નાની બાયું પહેરે જરીસીયું.
એ તો ઘણી એ તો હાડલા વાળી પહેરે ને ફરતી હોય.
હા તો આ ઢારવા વાળીયું પહેરે, હાડલા વાળીયું કાં?
હા પણ એ તો કલર વાળી રૂપારી પહેરે ને ફરતી હોય.
હા તો તમારે કલર વાળી લેવી?
ના રે બાપા, મારતા
નકર મારી આપા આમ પડ્યું પડ્યું બે થાહે, કોકની દે દેવાય તી પહેરે.
કામ કરે
એ આ સે ડોહામની.
અમારે આવી ધબધબાટી હાલ્યા રાખીએ. nathi ખીચડી ઓરે દીધી, પછી nathi ભીં દોવાની છે.
પાણી ગરમ હે. હા ભીં દોવા જાઉં, હાલ દોવી હોય તો તારે. હવે તો હીખડાવવાની હે ને ભી પરવા કેતો તો
કેટલા વાટ જોવે અમારી ભીંને, હું કાંઈ એમની વાટ જોઈએ. આપણા એટલા યુટ્યુબ ફેમિલી પર વાટ જોવે.
કેતો તો એ કે તમારી ભેંસ તો બહુ લંબાવે.
હા,
હું કહું હા દુધાનું
મય કે નહીં નકો હું કાકા nathi આખે આખો મહિનો ભૂલાઈ ગયો.
લે બોલો.
હા
ભૂલે ગઈ હે.
વહુ.
ના રે બાપા.